જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને ભગવત સ્મરણ. વૈષ્ણવો, આજે ગોપાષ્ટમી એના વિશે જાણવાના છીએ. સર્વપ્રથમ આપણે શ્રી વલ્લભ પ્રભુના જયઘોષથી શરૂઆત કરીએ. શ્રી વલ્લભાધીશ કી જય. તો ગોપાષ્ટમી કારતક સુદ અને અષ્ટમી, જેને ગોપાષ્ટમી કહેવાય. તો વૈષ્ણવો, આમાં પ્રભુ છે એમને કયા પ્રકારના વસ્ત્રો છે ધરાવવામાં આવે છે, મંદિરની અંદર કેવા સાજ આવે છે, કઈ પ્રકારે ઉત્સવ ઉજવાય છે, અન્નકૂટ છે એ પણ આવે છે, તો અન્નકૂટની અંદર શું શું સામગ્રીઓ આવે છે, આ બધી જ વાતથી માહિતગાર આ વિડીયોમાં થવાના છીએ. તો અવશ્ય વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. કઈ પ્રકારે ગોપાષ્ટમી ઉજવવામાં આવે છે એ આપણે જોઈ રહ્યા છીએ. તો વૈષ્ણવો, આજનો દિવસ એવો દિવસ છે કે ગોપાષ્ટમી શું કામ કહેવામાં આવે? તો આજના દિવસથી જ પ્રભુએ છે એ ગૌચરણ લીલા છે પ્રભુએ શરૂ કરેલી. પ્રભુ સર્વપ્રથમ છે ગાયો ચરાવવા વનમાં ગયેલા, આ એ દિવસ છે. આજના દિવસે પ્રભુને ગોપની છે માનનીય પદવી છે એ આપવામાં આવી હતી. પ્રભુ ગોપાલ કહેવાયા, ગોપ કહેવાયા અને તેથી જ આપણે આ દિવસે ગોપાષ્ટમી ઉજવીએ છીએ. વ્રજમાં શ્રી કૃષ્ણની તમામ લીલાઓ છે એ ગાયોના પાલન પર કેન્દ્રિત છે, આધારિત હતી. તો તેથી જ તેમને ગોપાલ તરીકે ઓળખવામાં આવે છે. શ્રી મહાપ્રભુજી પણ ગાયોની સેવામાં સંપૂર્ણ સમર્પિત હતા. વૈષ્ણવ, આપણે એક પ્રસંગની અંદર જોયું કે જ્યારે શ્રીનાથજીએ મહાપ્રભુજીની પાસે ગાય માંગી ત્યારે શ્રી મહાપ્રભુજીએ પોતાની પાસે રહેલ જે સોનાની વીંટી હતી એ વેચીને પ્રભુને ગાય ભેટ કરેલી અને એ પછી સમગ્ર વ્રજવાસીઓએ છે પણ શ્રીનાથજીને ભેટ ધરી અને એટલી ગાયો થઈ શ્રીનાથજી બાવાને કે પછી તો ગૌશાળા છે એ વિકસાવવાની જરૂર પડી. ગૌશાળા છે એમને એનું નિર્માણ કરવું પડ્યું. તો પ્રભુ છે એ ગાય વિના ક્યારેય રહી શક્યા જ નથી. એક ક્ષણ પણ પ્રભુ છે ગાય વગર રહ્યા નથી. એટલી પ્રભુને ગાય છે એ પ્રિય અને પ્રભુએ છે હંમેશા ગૌચરણ લીલા કરી વૈષ્ણવો. તો મહાપ્રભુજી સાથે વ્રજવાસીઓએ પણ આ શ્રીનાથજી બાવાને છે ગાયો ભેટ ધરી અને પ્રભુ માટે એટલી ગાયો એકત્રિત થઈ વૈષ્ણવો કે જેના કારણે ગૌશાળાની સ્થાપના થઈ અને ગામનું નામ પણ છે ગોપાલપુર છે એ રાખવામાં આવ્યું. જે હાલનું જતીપુરા છે એ પહેલા ગોપાલપુર હતું. તો નાથદ્વારામાં શ્રી ગોવર્ધનનાથજીની એક મોટી ગૌશાળા છે અને આ દિવસે ત્યાં ઉત્થાપનના દર્શન પછી ભેંસોની લડાઈનું આયોજન કરવામાં આવે છે આ ગોપાષ્ટમીના દિવસે, અને જ્યાં હજારો નગરવાસીઓ છે એ આ નજારો છે એ માણવા એકઠા થાય છે.
અને પુષ્ટિ માર્ગીય વૈષ્ણવો આજના દિવસે ગાયોને ચારો, ઘાસ, લાડુ આજના દિવસે છે એ ગાયોને છે એ ગૌશાળાએ આપવા જાય છે. શ્રીનાથજી ઉપરાંત પુષ્ટિ માર્ગની તમામ હવેલીઓમાં આજે કુંવારાનો પણ મનોરથ થાય છે. તો કુંવારાનો મનોરથ છે એ 56 ભોગના જેટલો જ મહત્વ ધરાવે છે. કુંવારા છે એમની ભાવના એ છે કે જ્યારે પ્રભુ ધેનુ ચરાવવા, ગાયો ચરાવવા જાય છે ત્યારે પ્રભુ એમના ગોપ બાળકો છે, ગોપાલો બીજા બીજા છે, સખાઓ, એ ગોવાળિયા સખાઓ સાથે છે પ્રભુ આનંદ છે એ ભોજનનો માણી શકે, એ ખાસ વાત છે. તો વનમાં સૌના સોના અને ચાંદીના વાસણો નથી વૈષ્ણવો. પ્રભુ તો ગોપ ગોવાળો સાથે માટીના વાસણોમાં છે એ કુદરતી વાતાવરણમાં માટીના વાસણોમાં છાક આરોગે છે. તો આ ભાવના છે વૈષ્ણવો કુંવારાની. અને આ ભાવ સાથે શ્રીનાથજી છે એમને પ્રસન્ન કરવા, પ્રભુને સુખ થાય એ અર્થે આ પ્રકાર છે એ કરવામાં આવે છે. તો પ્રભુની દિવ્ય લીલાનો અનુભવ કરાવવા માટે મંદિરોની અંદર પણ સજાવટ એવી સુંદર કરવામાં આવે છે અને સામગ્રી છે એના 4 ગુણાકારમાં છે સામગ્રી ગોઠવવામાં આવે છે વૈષ્ણવો. જેમાં છે પટિયા છે, ખીર છે, મઠરી છે, શીરો છે, દહીં ભાત છે, ગોરસ અને દૂધની સામગ્રીઓ, આ બધું મુખ્ય છે. અને પ્રભુને શરદ પૂર્ણિમા, ગૌચરણ અને દાન એમ ત્રણેય વખતે છે એ મુકટ કાચનીનો શૃંગાર ધરાવવામાં આવે છે. તો આજે આ અંતિમ વખત પ્રભુને આ મુકટ કાચનીનો શૃંગાર છે એ ધરાવવામાં આવે છે ગોપાષ્ટમીના દિવસે ગોકર્ણ સાથે. અને હવેથી શીતકાલમાં પ્રભુને મુકટ કાચનીનો શૃંગાર નહીં ધરાવવામાં આવે. તો દ્વાર છે એ ત્યારે આપણે શણગારવામાં આવે છે, તોરણ બંધાવવામાં આવે છે. પછી જમનાજીની જારી પણ ભરાય છે. રાજભોગ અને બીજી આરતીમાં થાળીની ચૂનની છે આરતી આવે છે. તો ગાયોના ચિત્રવાળી પીછવાઈ છે એ ધરાવવામાં આવે છે. ગાદી તકિયા પર લાલ છે એ રંગની બિછાવટ હોય અને ચરણ ચોકી પર લીલા રંગની બિછાવટ કરવામાં આવે છે. પ્રભુને વસ્ત્રમાં ચોલી મેઘશ્યામ દરિયાઈના, પીતાંબર લાલ દરિયાઈના અને મોટી કાચની છે એ લીલી છાપાવાળી અને નાની કાચની છે એ લાલ છાપાવાળી અને ઠાડે વસ્ત્ર છે એ શ્વેત લઠ્ઠાના હોય છે. આભૂષણમાં હીરાનો મુગટ, બધા જ ઉત્સવ છે એ ઉત્સવના આભરણો અને તેમાં હીરાને પ્રાધાન્યતા છે આપવામાં આવે છે. તો વહુ અહીંયા વેણુજી છે બંને વેત્ર છે હીરાના જ આવે, વેણુ અને વેત્ર બંને હીરાના જ આવે છે અને ચોટીજી છે આ દિવસે નહીં આવે. તો આરસી છે એ 4 ઝાડની છે. તો આજે સંધ્યા આરતીમાં સન્મુખ શ્રીહસ્તમાં વેત્ર ધરાવે છે. પછી આરતી પછી સન્મુખની ગાયો છે એ વિદાય થાય છે અને શ્રી મસ્તક પર લાલ કુલ્હે અને તેની તની છે એ ધરાય છે. દૂધ ઘરની હાંડી, કેસરયુક્ત પેંડા, મીઠી સેવ, દહીં ભાત આદિ સામગ્રી પ્રભુ આજે આરોગે અને શ્રી ગોપી વલ્લભ ભોગમાં મનોહર આરોગે અને તળેલા સૂકા મેવા પણ આરોગે. આજથી શેરડીનો રસ છે એ પ્રભુ નિત્ય આરોગે છે. તો વૈષ્ણવો, આ છે કઈ પ્રકારે છે એ અત્યારે અન્નકૂટ આવે છે અને આ દિવસ શા માટે Gopashtami કહેવાય છે અને એ જાણકારી આપણે પ્રાપ્ત કરી કે પ્રભુ કેવા આભરણો વસ્ત્ર ધારણ કરે. હવે પછીના વિડીયોની અંદર તમને બધાને પૂર્ણપણે આ Gopashtami છે એ કઈ પ્રકારે પ્રકાર ચાલુ થયો અને Gopashtami શા માટે કહેવામાં આવે છે એની પૂર્ણ વાર્તા પણ તમને સંભળાવવામાં આવશે. તો એ હવે પછીના વિડીયોમાં તમે જોઈ શકશો. વૈષ્ણવો, આ વિડીયો ઉપરથી તમને માહિતી પ્રાપ્ત થઈ હોય તો અવશ્ય વિડીયોને લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરવાનું ભૂલશો નહીં અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો અને સાથે સાથે આવા જ વિડીયો સાંભળવા અમારું લિસ્ટ છે તેના પર ક્લિક કરજો. જય શ્રી કૃષ્ણ. શ્રી ગોવર્ધનનાથ કી જય.